કેળવણી મંડળ સંચાલિત મધુર ધ્વજ વિદ્યાલય મોરા શાળાના નવા મકાનના ના બાંધકામ નું આજે ખાતમુહૂર્ત કાર્યક્રમ ચોર્યાસી ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો કાર્યક્રમમાં એલ કંપનીના સાહેબ શ્રીમાન સંજયભાઈ દેસાઈ ના પૂર્ણકાલીન ડિરેક્ટર અને સિનિયર ઈવીપી ના સલાહકાર અને શ્રીમાન મહેશભાઈ જોશી તેમજ અશોકભાઈ રાઠોડ કિશનભાઈ પી પટેલ શ્રીમતી તૃપ્તિબેન પટેલ તેમજ અતિથિ વિશેષ શ્રી નિલેશભાઈ તડવી શ્રીમતી લતાબેન પટેલ શ્રીમતી વાસંતીબેન પટેલ શ્રીમાન હાર્દિકભાઈ પટેલ તેમજ મોરા ગામના સરપંચ શ્રીમાન ભરતભાઈ જે પટેલ